deesaના માલગઢમાં ગૈર અને લૂર નૃત્ય આકર્ષણ જમાવ્યું. લુપ્ત થતી જતી કલાને જીવંત રાખવા માટે દર વર્ષે ગેર અને લૂર નૃત્ય રમાય છે. ડીસા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વર્ષો પહેલા રાજસ્થાનથી આવેલા માળી સમાજના લોકો વસવાટ કરે છે. તેઓ હોળી ધૂળેટી પર્વ રાજસ્થાનની જેમ જ ઉજવે છે. જેમાં ડીસા તાલુકાના માલગઢ ગામની જોધપુરિયા ઢાણીમાં આવેલ કાળા ગોરા ભૈરવધામ ખાતે ભૈરવ યંગ બોયઝ ગ્રુપ અને સમસ્ત ગ્રામજનો દ્વારા શુક્રવારે તિલક ધૂળેટી અને મારવાડી ગેર અને લૂરનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો પરંપરાગત સજ્જ થઈ પુરુષોએ ગેર નૃત્ય અને મહિલાઓએ લૂર નૃત્યએ આકર્ષણ જમાવ્યું. આ ઉપરાંત કુડાવાળી ઢાણી, સ્કૂલવાળી ઢાણી, મોટી ઢાણી ખાતે માળી સમાજ દ્વારા તિલક ધૂળેટી અને મારવાડી ગૈર અને લૂરનું માળી સમાજ અને તમામ કોમના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રાજસ્થાનમાં હોળી ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે માલગઢ સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વસતા મારવાડી માળી સમાજ દ્વારા લુપ્ત થતી જતી કલાને જીવંત રાખવા માટે દર વર્ષે ગેર અને લૂર નૃત્ય રમાય છે, જેમાં ગામના તમામ લોકો એક સંપ થઈ આ લુપ્ત થતી કલાને જીવંત રાખવા માટે ભારે જહેમત ઉઠાવે છે. જ્યારે આ વર્ષ સોળ આની સારું રહેશે તેવો વર્તારો જોવામાં આવ્યો. જ્યારે ગેર અને લૂર નિમિત્તે રુદ્ર સાઉન્ડ માલગઢની વ્યવસ્થા કરી, જ્યારે સ્ટેજનું સંચાલન ગણપતભાઈ એસ ભાટીએ કર્યું, જ્યારે નાના બાળકોને ઢૂંઢવાનો કાર્યક્રમ પણ યોજાયો, જેમાં લોકોએ ધાણી અને ગોળના પ્રસાદનો લહાવો લીધો હતો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.